જખૌ ગામમાં પીવાના પાણીની અછત હોતા જખૌ સરપંચે પાણી પુરવઠા વિભાગ અને અબડાસા પ્રાંત અધિકારીની કચેરીએ લેખિત રજૂઆત કરી. ગુજરાત રાજ્યના છેવાડે આવેલા અબડાસા તાલુકાના જખૌ ગામે પીવાના પાણીની ખૂબ સારી અછત અને તંગી હોવાથી ગ્રામજનો પીવાના પાણીની કટોકટીનો સામનો કરી રહ્યા છે. જેથી ગ્રામ પંચાયતના સરપંચે પાણી પુરવઠા વિભાગ નલિયા અને અબડાસા પ્રાંત અધિકારીની કચેરીએ લેખિત રજૂઆત કરીને જખૌ ગામે પીવાના પાણીનો પુરવઠો પૂરતા પ્રમાણમાં મળી રહે તે માટે તાત્કાલિક ધોરણે પગલાં લેવા લેખિત રજૂઆત કરી છે. ગામના સરપંચ રહીમાબાઈ કોરેજાના પ્રતિનિધિ અલીભાઈ કોરેજાએ પરિસ્થિતિની ગંભીરતા પર ભાર મૂક્યો હતો અને ભારપૂર્વક જણાવ્યું હતું કે પાણીની તંગી ગંભીર સ્તરે પહોંચી છે, જે ગ્રામજનોના રોજિંદા જીવનને પ્રતિકૂળ અસર કરી રહી છે. અમારું ગામ પીવાના પાણીની તીવ્ર અછતથી ઝંઝૂમી રહ્યું છે અને પરિસ્થિતિ દિવસે ને દિવસે બગડી રહી છે તેવું અલીભાઈ કોરેજાએ જણાવ્યું હતું. સ્થાનિક સ્ત્રોતના અહેવાલો અનુસાર પીવાનું પાણી સિંધોડીના બોરથી જખૌ પાણીના ટાંકા સુધી પહોંચાડવામાં આવે છે, જે પાણીની પાઇપલાઇન આશરે ત્રીસ વર્ષ અગાઉ લગાડવામાં આવેલ છે અને જે તે સમયની ગામની વસ્તીના આધારે લગાડવામાં આવેલ હતી, પરંતુ હાલની પરિસ્થિતિની સમગ્ર વસ્તીને પહોંચી વળવા માટે પીવાનું પાણી પૂરું પાડી આપવા માટે સક્ષમ નથી. વારંવાર પાણી ખેંચવાની મોટરો ખરાબ થઈ જાય છે. તેમજ સિંધોડીથી જખૌ સુધી પાણી પહોંચાડવા માટે લગાડવામાં આવેલ પાણીની પાઇપલાઇન પણ ખૂબ જ જૂની અને જર્જરિત થઈ ગઈ છે, જે પાઇપલાઇન વારંવાર તૂટી જાય છે, જેના કારણથી પણ જખૌ ગામ મધ્યે પાણીની ખૂબ સારી તંગી સર્જાય છે. પાણીની પાઇપલાઇન અને મોટરના રિપેરિંગ કામ માટે ખૂબ સારા આર્થિક ખર્ચની જરૂરત હોય સ્વભંડોળ ફંડમાંથી નાણાં ઉપાડીને ખર્ચ કરવામાં આવે છે, પરંતુ જખૌ જૂથ ગ્રામ પંચાયત મધ્યે નવા તલાટીએ ચાર્જ સંભાળેલ છે અને સ્વભંડોળના બેંક ખાતામાંથી નાણાં ઉપાડવા માટે તલાટીની સહીઓના નમૂનાઓ બદલવા ખૂબ જ જરૂરી હોય ત્યારે તેઓ સહીઓના નમૂનાઓ પણ બદલી આપતા નથી. તલાટીને સરપંચ દ્વારા વારંવાર મૌખિક રજૂઆત કરવામાં આવેલ તેમજ તાલુકા કક્ષાએથી લેખિત આદેશો પણ આપવામાં આવેલ, તેમ છતાં પણ તલાટી દ્વારા સ્વભંડોળના બેંક ખાતામાં સહીઓના નમૂનાઓ બદલવામાં આનાકાની કરીને મનસ્વી વલણ અપનાવવામાં આવી રહ્યું છે તેવા આક્ષેપ સાથે જખૌ સરપંચે લેખિત રજૂઆત કરી છે. લેખિત રજૂઆતમાં સરપંચે પાણીની કટોકટીનો સામનો કરવા માટે તાત્કાલિક ધોરણે પગલાં લેવાની તાત્કાલિક જરૂરિયાતની રૂપરેખા આપી હતી. તેઓએ ગામના તમામ ઘરોમાં નિયમિત અને પર્યાપ્ત પુરવઠો સુનિશ્ચિત કરવા વધારાના પાણીના ટેન્કરો તૈનાત કરવા લેખિત રજૂઆત કરી છે. સરપંચ દ્વારા કરવામાં આવેલ લેખિત રજૂઆતથી અબડાસા પ્રાંત અધિકારીએ પાણીની અછતને તાત્કાલિક ધોરણે દૂર કરવા માટે અને તમામ સંભવિત ઉકેલો લાવવા માટે પ્રયત્નો તાત્કાલિક ધોરણે કરવામાં આવશે. તેમજ જખૌ ગામે પીવાનું પાણી તાત્કાલિક ધોરણે પૂરું પાડવા માટેના સાધનો પૂરા આપવા માટે સંબંધિત વિભાગને તાત્કાલિક ધોરણે પગલાં લેવા જાણ પણ કરી દેવામાં આવી છે તેવું રૂબરૂમાં જણાવેલ છે.